જેને હડકમૈયા ફોન આપ્યો, ફોન ચાલુ કરો બધાએ, અને કાલ સવારે ઇન્સ્ટાગ્રામમાં મૂકવાનું છે આ વિડીયો. વાહ મારી સમાજ વાહ! આપણા દેવી પૂજકનું ધામ કોઠા છે ને કોઠામાં આપણું અલગ મંદિર બનાવવાનું છે. એટલે ધર્મશાળા આપણી સમાજનો રૂપિયો રૂપિયો ભેગો કરી સમાજે કારી મજૂરી કરી છે અને એ રૂપિયાની જગ્યા લીધેલી છે અને એ જગ્યામાં આપણે મંદિર બનાવવાનું છે, બનાવવાનું છે, બનાવવાનું છે. એટલે આમાં કોણ કોણ તૈયાર છે? વાહ ભાઈ વાહ! એટલે બોલ શ્રી હડકમય માત કી ભાઈ. આખું કોઠા ગાજવું જોઈએ, એવો અવાજ આવવો જોઈએ. બોલ શ્રી હડકમય માત કી. વાહ ભાઈ. હવે બીજી એક વાત કરું, વિડીયો ચાલુ રહેવા દેજો ભાઈ. આપણે જે માતા પૂજીએ છીએ, આપણે જે માતા પૂજીએ છીએ, રામજી દાદાની દેવી હડકમયને પૂજીએ છીએ. કોની માતા? રામજી દાદાની. અને હિંગોલીથી હિંગોલીથી આ જે મંદિર છે એ કંકુમાના કંકુમાના હારે માતા આવેલી છે, ઠાકોરની દીકરી હારે. એટલે એ મંદિર છે તો એ તો સહી સલામત જ છે, એ મંદિર જ છે. પણ આપણે રામજી દાદાની દેવી હડકમયને બેહાડવાની છે કોઠામાં, આપણી જગ્યામાં. હિકારો થઈ જાય. એટલે ભાઈ કોઈની માતા વિહત મેલડી હોય, કોઈની શિહોરી દગાઈ હોય, કોઈની શેઠી મેલડી હોય, કોઈની હુરમઈ રેપડી હોય, કોઈની બહુચર દગાઈ હોય, એટલે કોઈની જોગણી હોય, આ બધી માતાઓની કદાચ હાથ હોરના બધી કલમો લે, પણ મારી રામજીની દેવી હાથ હોરના ઓગણી ના લે ભાઈ, ત્યાં સુધી બધી માતાની કલમ ખોટી થઈ જાય. એટલે રામજીડાની દેવીમાં હડકમય અને આપણે રામજી ડોહાની દેવી બેહાડવાની છે. કંકુમાની માતા તો બેઠી જ છે, એ ઠાકોરની માતા છે, એ ઠાકોરની માતા છે. પણ આપણા અસલ દેવી પૂજકની માતા રામજીની દેવી છે અને રામજીની દેવી આપણી જગ્યા લીધેલી છે, આપણા પોતાની, એ જગ્યામાં મંદિર બનાવવાનું છે. હિકારી થઈ જાય. વાહ વાહ ભાઈ વાહ! અને એના માટે સમાજ માટે કદાચ ગરદન આપી દેવી પડે ને તો આલી દેશું, અને કોકની ગરદન લઈ લેવી પડે ને તો લઈ લેશું.
હેલો ભાઈઓ,
બાકી કોઈના બાપથી આ બંકો ડરતો નહીં, ડરતો નહીં, ડરતો નહીં, ડરવાનો નહીં.
હેલો
હા, અલે ભાઈ, આ અમારા બે ભાઈઓનું જોડકું હોય ને, KiranZanu ને અરવિંદ વિકાણીનું, અલે આ હોને ભારી પડે, હોને ભારી પડીએ અમે, હોને ભારી. મનસુખ રાઠોડ માટે, આપણા ધર્મ માટે અડી જતા ને ભાઈ, અને એકારી થઈ જાય.
ભાઈ, બધા નીચે ઉતરી જાઓ. રિધમ વાળાને વગાડતો પેલું જે થાય તો બધા નીચે ઉતરી જાઓ
ના ના વાંધો નહીં, બે મિનિટ હું ઉતરી જાઉં ભાઈ, બધી મારી સમાજ ઉતરી જશે.
ભાઈ.
ધરણેધર કેમ્પમાં ભાઈ, પેલા કેમ્પમાં મારી સમાજને ઉપર કોઈને આવવા દીધા નહીં, એટલે હું નીચે ઉતરી ગયો ભાઈ.
જ્યાં મારી સમાજનું માન ના હોય, જ્યાં મારી સમાજનું માન ના હોય ત્યાં મારા કોઈ કામ નહીં ભાઈ. એટલે અરવિંદ વિકાણી, KiranZanu, આ બે ભાઈઓનું જોડકું અને એના પાછળ સમાજ આખી. અને જો કદાચ ભલ ભલાના ભૂક્કા ના કાઢી નાખે ને તો તો દેવી પૂજકના લોહીમાં ફેર હતો ભાઈ. એટલા માટે હવે એક ફરમાઈશ લઈ લઈએ ભાઈ આપણે. આ બધા વિડીયો કાલ સવારે ઇન્સ્ટામાં ફૂલ વાયરલ થવા જોઈએ ભાઈ. હા.